નમસ્કાર મિત્રો મિત્રો આજના મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું પદ્મિનીબા વાળા ફરીથી વિવાદમાં, ગંભીર આક્ષેપ સાથે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પદ્મિનીબા વાળા ફરીથી વિવાદમાં આવ્યા છે. પદ્મિનીબા સહિત પાંચ લોકો સામે હની ટ્રેપમાં ફસાવાની ફરિયાદ નોંધાઈ છે. ગોંડલના સાઠ વર્ષીય રમેશભાઈએ ફરિયાદ નોંધાવીને જણાવ્યું છે કે તેજલ નામની યુવતીએ તેમને વિડીયો કોલ કરીને સંબંધ બાંધવાની વાત કરીને ટી શર્ટ ઉતરાવી નાખ્યો અને ફોન કટ કરી નાખ્યો. બીજા દિવસે તેજલનું નામ લઈને પદ્મિનીબા, તેજલ અને પદ્મિનીબાનો પુત્ર અને અન્ય બે લોકો તેમના ઘરમાં ઘૂસી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીથી રાહત મળશે પણ પવન ભૂકા કાઢશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી બેથી ત્રણ દિવસ ગરમીથી રાહત મળશે, પરંતુ પવનનું જોર વધશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ધૂળની ડમરીઓ ઉડી શકે છે. વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત સિવાયના વિસ્તારોમાં પવનની સતર્ક રહેવાની સૂચના આપી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીએસ હોસ્પિટલમાં કૌભાંડ, નવ ડોક્ટરો સસ્પેન્ડ. અમદાવાદની એએમસી સંચાલિત વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચમાં ગેરરીતિ બહાર આવતા associate professor doctor Devang Rana સહિત નવ તબીબોને સસ્પેન્ડ કરાયા છે. તબીબોએ દવાઓના ટ્રાયલમાં નિયમોને અવગણ્યા હતા અને એથિકલ કમિટી વગર રિસર્ચ ચાલતું હતું. વિજિલન્સ તપાસમાં ફાર્મા કંપનીઓ પાસેથી કરોડો રૂપિયાની લેતી દેતીની વિગતો સામે આવી હતી. હવે તત્કાલીન મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સામે કાર્યવાહી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે છૂટાછેડાના ત્રણ વર્ષ બાદ દહેજ ઉત્પીડન કઈ રીતે થાય? સુપ્રીમ કોર્ટે છૂટાછેડા થયા બાદ ત્રણ વર્ષ પછી દાખલ કરાયેલી દહેજ ઉત્પીડનની ફરિયાદ રદ કરી છે. કોર્ટે કહ્યું છે કે અમને કહેતા જરા પણ સંકોચ નથી થતો કે આ કેસમાં પતિના સગાઓને ખોટી રીતે આરોપી બનાવાયા છે, કારણ કે ફરિયાદમાં માત્ર નામ છે, આરોપો સ્પષ્ટ નથી. પતિ અને પત્ની વચ્ચે કોઈ સંબંધ ન હોવાથી દહેજ ઉત્પીડનનો પ્રશ્ન જ ઉઠતો નથી. આ પ્રકારના કેસોમાં કાયદાનો દુરુપયોગ થતો હોવાનું કોર્ટે સૂચવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરો. બોલિવૂડ દિગ્ગજ અભિનેતા અને ભાજપના નેતા મિથુન ચક્રવર્તીએ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી છે. તેમણે કહ્યું છે કે બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવું જોઈએ. અહીં તુષ્ટિકરણની રાજનીતિ ચાલી રહી છે. અનેક વિસ્તારોમાં તકલીફો હોવાથી હિન્દુઓને સ્થળાંતર કરવાની ફરજ પાડવામાં આવે છે. બંગાળના મુર્શિદાબાદમાં વકફ વિરોધ પ્રદર્શન દરમિયાન થયેલી તકલીફોના કારણે હિન્દુ ઘરોને આગ ચાંપી દેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરમાં ભૂકંપ, કેન્દ્રબિંદુ અફઘાનિસ્તાનમાં. કાશ્મીરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. આ ભૂકંપ અફઘાનિસ્તાનના તાજિકિસ્તાન સરહદી વિસ્તારમાં આવ્યો હતો, જેની તીવ્રતા પાંચ પોઈન્ટ નવની માપવામાં આવી છે. કાશ્મીરમાં બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ ભૂકંપ અનુભવાયો હતો. ભૂકંપના આંચકાથી લોકોમાં ગભરાટ ફેલાયો અને લોકો ઘરો અને ઓફિસોમાંથી બહાર નીકળી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્ર દૂર હોવાને કારણે કોઈ નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડામાં ભારતીય વિદ્યાર્થિનીની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. કેનેડાના હેમિલ્ટન શહેરમાં એકવીસ વર્ષીય ભારતીય વિદ્યાર્થિનીની ગોળી મારીને હત્યા કરવામાં આવી. વિદ્યાર્થિનીની ઓળખ હરસિમરત રંધાવા તરીકે થઈ છે, જે હેમિલ્ટનની એક કોલેજમાં અભ્યાસ કરતી હતી. હરસિમરત બસ સ્ટોપ પર બસની રાહ જોઈ રહી હતી ત્યારે એક અજાણ્યા કાર સવારે તેના પર ગોળીબાર કર્યો. સ્થાનિક પોલીસ અનુસાર બે કાર સવારો વચ્ચે થયેલી ગોળીબારમાં હરમિત સિંહને ગોળી વાગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ આઈએએસ પ્રદીપ શર્મા દોષિત, પાંચ વર્ષની સજા. ભુજમાં જિંદાલ કંપનીને સરકારી જમીન ફાળવવાના કેસમાં ભૂતપૂર્વ આઈએએસ અધિકારી પ્રદીપ શર્મા દોષિત ઠર્યા છે. વેલ્સપન કંપનીની પેટા કંપનીને ખોટી રીતે જમીન ફાળવવામાં આવી હોવાનો આરોપ હતો. સત્તાનો દુરુપયોગ કરીને અંગત લાભ મેળવવાનો આરોપ સાબિત થતાં કોર્ટે તેમને એસીબીની કલમ તેર બે હેઠળ પાંચ વર્ષની સજા અને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. દંડ ન ભરાય તો ત્રણ મહિનાની વધારાની કેદનો હુકમ ફરમાવવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈકોર્ટે કહ્યું છે કે સંબંધોમાં નિષ્ફળતાની સાથે કાયદાનો દુરુપયોગ વધ્યો છે. અલ્હાબાદ હાઈકોર્ટમાં એક દુષ્કર્મ કેસમાં જણાવ્યું હતું કે સંબંધોમાં નિષ્ફળતાનું પરિણામ વધી રહ્યું છે, તેની સાથે કાયદાનો દુરુપયોગ પણ વધી રહ્યો છે. બેતાલીસ વર્ષીય પરિણીત આરોપી પર પચીસ વર્ષીય યુવતીએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો. જો કે યુવતીને આરોપી પહેલેથી જ પરિણીત હોવાની જાણ હતી. હાઈકોર્ટે હકીકતના આધારે આરોપીના જામીન મંજૂર કર્યા અને સંબંધોની પવિત્રતા અંગે સમાજમાં બદલાતી દ્રષ્ટિ ઉપર ચિંતા વ્યક્ત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં મંદિર તોડ્યું, વિરોધમાં જૈન સમુદાય રસ્તા ઉપર. મુંબઈના વિલે પાર્લેમાં જૈન મંદિર તોડી પાડવાના મામલે હોબાળો થયો છે. અહીં સોળ એપ્રિલના રોજ એક કેસ પર હાઈકોર્ટના આદેશ પર બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્રીસ વર્ષ જૂના જૈન મંદિરને તોડી પાડવામાં આવ્યું. જૈન સમુદાયે મંદિરમાંથી વસ્તુઓ દૂર કરવા માટે સમય માંગ્યો હતો, પરંતુ પોલીસ અને બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશને તેમને સમય ન આપ્યો, જેના વિરોધમાં જૈન સમુદાયે વિલે પાર્લે અંધેરીમાં મૌન રેલીનું આયોજન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેઇન સ્નેચિંગ સમયે પટકાતા મોત મામલે બે રીઢા તસ્કરોને જબ્બે કરવામાં આવ્યા છે. વડોદરા ગ્રામ્યમાં વૃદ્ધ વિધવા પેન્શનના નાણાં ઉપાડવાના હોવાથી સ્ટેટ બેંકમાં જતા હતા, ત્યારે પાછળથી નંબર વગરની બાઇક ઉપર આવેલા બે યુવાનો વૃદ્ધાના ગળામાંથી અછોડો તોડીને ભાગ્યા, જેથી વૃદ્ધાએ બૂમાબૂમ કરી હતી. અચાનક બાઇક પરથી રોડ ઉપર પટકાયા હતા. તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. આ મામલાની તપાસમાં ગ્રામ્ય એલસીબીને મોટી સફળતા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આકરા તાપ બાદ હવે રાજ્યમાં બે દિવસ પવનનું તાંડવ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આજથી ત્રણ ચાર દિવસ ગરમીમાં સામાન્ય ઘટાડો થશે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રીથી નીચું જવાની સંભાવના છે. બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ગરમીમાં ઘટાડો નોંધાશે. જોકે રાજકોટમાં બેતાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાવાની શક્યતા છે. આગામી દિવસોમાં વરસાદની શક્યતા નહીવત છે. રાજ્યમાં ડમરી ઉડે એવા પવનો પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ગરમીનો પારો વધતા રસ્તાઓ બન્યા છે સુમસામ. રાજ્યમાં હવામાન વિભાગે ગરમીની આગાહી કરી છે, જેને લઈને તંત્ર લોકોને સાવચેતી રાખવા માટે અપીલ કરી રહ્યું છે. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી ગરમીનો પારો સતત વધતો જોવા મળી રહ્યો છે, જેના પગલે બપોરના સમયે રસ્તાઓ સુમસાન બન્યા. તો બીજી બાજુ ડીઈઓ દ્વારા શાળાના સમયમાં ફેરફાર કરવા પણ સૂચના આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીઆરપી ગેમ ઝોનના પડઘા પડ્યા છે. જન્માષ્ટમીના લોકમેળાનું સ્થળ બદલવાનું આયોજન છે. રાજકોટમાં સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ જન્માષ્ટમીના લોકમેળાનું સ્થળ બદલાઈ શકે છે. જન્માષ્ટમીના લોકમેળાનું સ્થળ બદલવા માટે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. શહેરના રેસ ક્રોસ મેદાનમાં આયોજિત લોકમેળાને શહેરની બહાર સ્થળાંતરિત કરવાની યોજના પર કામ ચાલી રહ્યું છે. લોકમેળાને લઈને અટક સરોવર નજીક નેવું હજાર સ્ક્વેર મીટર જમીન સપાટ કરવા દરખાસ્ત પણ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.